પોરબંદરમાં મહાનગરપાલિકાની દુકાન ભાડે આપેલી છે, જે મિલકત સંબંધે સાટાખત થઈ શકે નહીં. કંઈક આવો જ મહત્વનો ચુકાદો જિલ્લા કોર્ટે આપ્યો છે. જુઓ અમારો ખાસ અહેવાલ. હાલ આધુનિક જમાનામાં મિલકત ભાડે આપ્યા પછી મકાન માલિક હેરાન પરેશાન થઈ જતો હોય છે અને ઘણી વખત મકાન માલિક ભાડા ચીઠ્ઠી બદલાવી દેતા ન હોય તેવા કિસ્સામાં ભાડુઆત પૈસા લઈને અન્યને દુકાન આપી દેતા હોય છે. તેવા જ એક કિસ્સામાં પોરબંદરમાં રાણીબાગમાં એમજી રોડ ઉપર porbandar નગરપાલિકા દ્વારા ઉપર નીચે દુકાનો બનાવેલી છે અને તે પૈકી એક દુકાનના ભાડુઆત કાંતિલાલ મોહનલાલ દત્તા હતા અને તેઓએ પોતાની ભાડૂતી દુકાન સંબંધે કિશોર રામજી ગોહેલને સાટાખત કરી આપ્યું હતું. પરંતુ ત્યારબાદ કાંતિલાલ દત્તાએ જ નગરપાલિકામાં અરજ અહેવાલ કરી આ દુકાન રાજુભાઈ વાળાને અને ત્યારબાદ અલ્પેશ લાખાણીને ઉત્તરોત્તર દુકાનો ટ્રાન્સફર થઈ ગયેલી હતી. પરંતુ કિશોર રામજી ગોહેલ દ્વારા 2004માં તેના એડવોકેટ મારફતે પોરબંદરની કોર્ટમાં નગરપાલિકા તથા કાંતિભાઈ દત્તા પાસેથી ભાડે લેનાર અને જેના નામે ભાડા ચીઠ્ઠી ટ્રાન્સફર થઈ ગયેલ છે તેઓની સામે દુકાનનો કબજો લેવા તથા ભાડા ચિઠ્ઠીમાં નામ ટ્રાન્સફર કરવા નગરપાલિકાને ખોટી રીતે કરેલ છે તેવું જણાવી કોર્ટમાં દાવો કર્યો હતો અને દાવામાં નગરપાલિકાની દીપકભાઈ લાખાણી તથા નવા ભાડુઆત વતી ભરતભાઈ લાખાણી રોકાયેલા હતા. ત્યારે નીચેની કોર્ટે દાવો કાઢી નાખેલો હતો. ત્યારબાદ કિશોર રામજી ગોહેલનું અવસાન થઈ જતા તેના વારસાઓએ porbandar ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અપીલ દાખલ કરેલી હતી અને તે અપીલ પોરબંદરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શર્માની કોર્ટમાં ચાલી જતા હતા. ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની અને તે અપીલ પોરબંદરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શર્માની કોર્ટમાં ચાલી જતા ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની જોગવાઈ મુજબ માલિકીની મિલકતનું જ સાટા દસ્તાવેજ થાય, પરંતુ ભાડાની મિલકત સંબંધે ભાડુઆતને કોઈ વેચાણ કરવાનો જ કોઈ હક અધિકાર ન હોય તેવું કહેવાતું લખાણ જ કાયદા વિરુદ્ધનું હોવાથી દલીલ થતા અને કાયદા વિરુદ્ધના કરારનો અમલ કોર્ટ કરાવી શકે નહીં તે સંબંધેની અલગ અલગ ગુજરાત હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટની ઓથોરિટીઓ રજૂ કરતા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શર્મા દ્વારા કાયદાકીય જોગવાઈઓ તથા રેકર્ડ અને પુરાવાઓ તથા એડવોકેટની દલીલો ધ્યાને રાખીને એપેલન્ટની અપીલ રદ કરેલ છે અને અગાઉ porbandar નગરપાલિકાએ ભાડા ચિઠ્ઠી બદલાવવા માટેની કરેલી તમામ કાર્યવાહી કાયદા મુજબની હોવાનું ઠરાવી ભાડુઆતની તરફેણમાં ચુકાદો આપેલ છે. વિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.